હું તમને 200 રૂપિયા આપું. નહીં, આજ જ નહીં, કાલ હું જાય પાછો. હા, એને બોલાવો તો જાઓ. હા, બોલાવો.
એનું નામ શું છે એ મને ખબર.
અમથો અમથો.
આજ રતન કાકા બોલાવે અમથા આવજે રે. આવજે આવજે અમથા. આવજે રે સીના રતના અમથા મારા. કાકા બોલાવે અમથા આવજે.
આજ કાકા રે બોલાવે હમ તો આવ્યો રે. આજ કાકા રે બોલાવે હમ તો આવ્યો રે. આયો રે જીને રે તાર, આયો રે જીને રે તાર. કાકા રે બોલાવે હમ તો આવ્યો રે. આજ કાકા રે બોલાવે હમ તો આવ્યો રે.
એટલે ગા સરવાના જતો હું આમ તો
કાકા
હું તને કહું, હું આ
હા કાકા હા હે હા કાકા કેમ બોલાયો?
હવે હવે જ તું
આવડવા શું કે છે? નહીં જાય, નહીં જાય.
કેમ નહીં જાય પૂછ તો ખરો.
ઈ ગાયું સારવા નહીં જાય, નો જાય.
હું લેવા વાંધો હોય ને કાંઈ,
હા, ઈની અને મારી વહુને તેડી આવો તો જાય.
એટલે આ તો ડબલ છે.
તો પછી
એનું એકનું કર, તારું પછી રાખી.
નહીં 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 નહીં, તમે અને મારા બાપા, કારણ કે તમારે નવા નવા કપડા પહેરી હે આમ જો આમ ગામતરા કરવા અને મારા બાપાને ઘરે નકરું બેહી રહેવું છે, બરાબર?
કેમ તો એને બોલાવું તો?
મારા બાપાને બોલાવો ને.
હા બોલાવું.
હા
એટલે
બોલાવો.
આ પણ તારી પાછળ રૂપા અહીંયા આવી ગયા.
એટલે આવો ને.
લે આ લે લે,
એટલે શું છે તમને?
લે આ લે બાપા.
હા બોલ.
હે તમે ફાર્મમાં હતા?
હે?
તમે ફાર્મમાં હતા?
હા
હા, તે મેં તમને ઘણા હાથ કર્યા.
એમ
હા, અહીંયા બીક નહોતી લાગતી ને?
શું છે આ ભાઈ બધું?
ભૂત ભૂત થતું હોય, બીક લાગતી હોય.
હા,
ઈ કાક કે મને હું ખબર.
બાપા.
હા.
હા, કેમ મને બોલાવ્યો?
મેં ક્યાં તને બોલાવ્યો?
તમે નથી બોલાવ્યો?
ના ના.
મારા કાકાએ બોલાવ્યો.
તારા કાકાને પૂછ ને.
કાકા ગાયું સારવાર મેં નથી જવાના.
એટલે ઈ ગાવું ધારવાના જતા ઈ આટલું તને બોલાવ્યો, આ હું બોલાવ્યો?
ત્યાં ઘાસ આવવા કેમ ના થતો?
શું કામ ખબર?
શું કામ?
ગામના છોકરા મેણા બોલે, મેણા.
તે મેના તો શું બોલે?
અમને એમ કે તમે વાંઢા છો એમ કે કા?
એ વાંધા છે કે તને એમાં શું વાંધો?
ના, મને વાંઢો કે છે.
એમ
હે વાંઢો કે હે બાપા, મને બળતરા નો થાય.
થાય ને?
બળતરા થાય કે નો થાય?
થાય થાય.
આમ રોવા માંડ્યો છો,
એમને મારો જીવ નો પડે.
રોતો નહીં હવે.
રોવા માંડ્યો છો.
એમ નહીં, મારો જીવ નો પડે.
બોલો બોલે બોલ.
હા એમ એટલે મારી બહુ તેડી આવો, મારા ભાઈ નાનો રહ્યો એની બહુ તેડી આવો.
દિવાળીએ જઈ એમ કરી
કાકા તમે વાત કરતા દિવાળી આણા કેડવા જશે, દિવાળી વહી ગઈ. તેમ કહેતા ઉજાણી જશે, ઉજાણી વહી ગઈ. તેમ કહેતા ખીરે જશે, ખીર વહી ગઈ. તેમ કહેતા હતા કે ઓલા ભાઈ શિવરાત્રી જશે, શિવરાત્રી વહી ગઈ. આમના મમ્મી બે વ્યા જવાના, હું વ્યો જવાનો, મારી બહુ તેડી આવો, નકર મેં નહીં જવાના. ના
એટલે પછી એમ કરીમાં જાય.
અલા પણ જાય તો ખરા પણ.
ના,
એટલે ઈ હું
હું એ હો
તમારે બાપા નગરું ડેલીમાં બેસી રહેવું, મારા કાકાને ગામતરા કરવા, અમારે બે ભાઈને
ડેલીમ ક્યાં બે? ઈ ડેલીમ બે પૂછો છે.
ફાર્મમાં રહે છે.
ફોર્મમાં જવાનું હોય ને.
ફાર્મમાં, ફાર્મમાં. હે હા, બાણવાળી, બાણવાળી કા
બાન વાળી, બાન વાળી આવડા હશે.
તું તો ઘણી જાત ને હાથ કે
એમ નહીં, અમને અમને બળતરા વ્યો ગયો એટલે એમને અમને બળતરા નો થાય.
તો કેમ?
છોકરા એટલે એમ નહીં કે છોકરા છોકરાને બેહવું પડે તો મારે કઈ કહેવાય છોકરાને આમ આગા બેઠા હતા.
હવે આમ જો, હવે એમ તેડી આવી અને તમે બે વૈયા તો જાઓ.
એમ નહીં, તમે અમારી વહુને નો લાવો ગામમાં અમને વાંઢા કે એમને અમને ઈલા કાંઈ નો થાય, કાંઈ તો થાય, બળતરા થાય જ નહીં. હા જો હા પડે, મારા ભાઈ બનશે, મારા ભાઈ બનશે, હા મારા ભાઈ બનશે. કા અમે હારે દુકાને હતા કા? નહીં ના પાડે. બિસ્કીટ નું પેકેટ ખાઈ ગયો તોય ના પાડે. બપોરે બિસ્કીટ નું જ ખાધું ના પાડે. પૈસા વાપરી ગયો છે, પૈસા એમાં ગુલ્ફી ખાઈ ગયો.
ના પણ એ જ કહું છું, તેડવા જવી તમે તો જવા
મારી બહુ તેડી.
હવે તમે જાઓ, એમ તેડીએ, બરોબર?
ગગલા કેમ કરશું?
ઓ જાવી તો.
હે જાશો ને?
હા હા જાય.
હવે ગા છોડો, જાઓ.
હા બસ એમ તમે જાજો. હે ભાઈ, નક બળતરા નો થાય લ્યા, થાય જ નહીં? થાય થાય, બળતરા થાય. અમારો જીવ સડ સડ સડ, અમારો જીવ બળે છે.
હવે ઘરે જવા દે, અમે જઈએ આના ડેરો.
હા
એમ નહીં, તમે કઈ જશો
તો હવે જઈએ છે,
બસ અત્યારે જાય
અત્યારે?
અત્યારે જ છે.
કાકા એક વાત કહું, મારી વહુને તેડવા તમે જાઓ, તમે હું લઈને જાશો?
જો એને ગમે લઈને જાય, તારે શું કામ છે?
વાહનનું કયો, વાહનનું તો કયો, ગાડું ગાડું લઈને મારી વહુને તેડવા જાવ તો વહુને મોર નો બિહાર,
ગાડું લઈને જાવ, બોલ ને. હા કેમ?
બળદ પોતળો કરે, કપડા ખરાબ થાય, કપડા બગડે.
તો એ એમ બધું અમને ખબર જ છે.
વચ્ચે બેસજો, આની વહુને મારી વહુને બેને વચ્ચે બેસજો. તમે મોર બેસજો, મારા બાપા ઠાઠીએ બેસે, ભલે ને ઉલ લે.
હા વાંધો નહીં, જાય જાઓ.
હા,
હવે ઘરે વયા જાઓ.
અને આમ જુઓ કાકા, વહુને તેડવા જાવ ને, હા તો મારી હાળી હાટું છે ને શેકેલી ગુલ્ફી લઈ જજો.
હાલ ભાઈ. હા હા
હા, બીજું કાંઈ?
હા ભાઈ, લેતા જાઓ.
મારી હાળી શેકેલી, એટલે ગુલ્ફી નહીં, શેકેલી કાં એ નો હોય,
શેકેલી જ હોય. હવે બીજું કાંઈ કહેવાનું જ કઈ દે.
ડોડા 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 શેકેલા ડોડા. હા આઈ હાલ ભાઈ.
હા, ઉપડો હવે.
અને આમ જોવો, મારે આવું હાટું છે ને બજર લઈ જાજો, બજર. મારે આવું બજર હું ગયા છે?
એ ક્યારે કહી દે, એ ક્યારે કહી દે પાછો
હે હા, બજર હું ગયા છે, લઈ જાજો.
લેતા જાઓ.
ઓલા પૈસા તમે પાસે ને કપા વેચો, જીરું જીરુના પૈસા છે, કપાના મને ખબર છે. હા, એક દી તમે નોટું ગણતા ને હું આમ હાલ ભાઈ. અને આમ જોવો,
બોલો.
મારા હારા હાટું, મારા હારા હાટું આ કેરોસીન લઈ જાજો, એને ઊભો હળગાવવાનો.
હું પણ નામ બોલ. એ હું લેવા?
એટલે ના ના, હા પ્રાઇમસમાં કેરોસીન પૂરી તમને સાફ હશે.
હા એ કેમી ક્યાં સાથી બળે તો મને.
હા હાલ ભાઈ. અને આમ જુઓ બાપા, બાપા જલ્દી આવજો
હવે હું રહી ગયું? હા હા,
હા જાઓ, હવે જાઓ.
બાપા.
બોલો. હવે જવા દે.
હા હે બાપા, ઓલી મોજડી પહેરી હતી તમે?
એ કાઢી નાખી.
હા,
અને આમ જુઓ, એ ગણી લેતા જજો સાની, ગણી ન્યા નથી ને લુગડામાં ગળશે સા.
વાંધો નહીં, લેતા જાય, લેતા જાવી. એ આનંદલા,
હે
હવે ઘરે જાઓ એમ.
ના ના ના. એ આણલા તેડવા આલા રે રબારી ભાઈ. એ અમે મળ્યા ઓલા અજમલ રાજા
એ અમાર મળિયા અજમલ સુપન
લા ભાઈ, તને કઈ ખબર? પોકરણગઢના રાજા આમ નીકળ્યા છે. આપણે આપણા ગગાની વહુનું આણું તેડવા જાવી. આપણો ગગો ભવે ભવ વાંજો રહી માટે પડખે થઈને વ્યા છે. આપણે જરીક અવળું ફરીને ઊભો રહી જાય.
હા પ્રધાનજી,
બોલો મહારાજ.
આ રબારી ભાઈઓ કોઈ સારા કામે જતા હોય એવું મને લાગે છે. આપણને જોઈ અવળું ફરી શા માટે ઊભા છે વાતની ખરી ખાતરી કરો.
બહુ સારું. અરે રેકા ભાઈ, તમે કાંક સારા કામે જાતા હોય એવું લાગે છે, તો અમારા મહારાજાને દેખીને શા માટે અવળું કરીને ઊભા છો?
સાંભળો પ્રધાનજી, એ આણાની બેક ઘરે ભૂલાવલા પરધાન, આણાની બેક ઘરે ભૂલા રે,
એ આણાની બેગ તમારી સાથે રહેતા ભાઈઓ, આણાની બેગ તમારી સાથે રે,
લાંબી લાકડિયું ઘરે ભૂલાવલા પરધાન, એ લાંબી લાકડિયું ઘરે ભૂલા રે,
લાંબી લાકડીઓ તમારી સાથે રહેતા ભાઈઓ, લાંબી લાકડીઓ તમારી સાથે રે,
એ કાંબીને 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 કડલા ઘરે ભૂલાવલા પરધાન, કાંબીને કડલા ઘરે ભૂલા રે,
કાંબીને કડલા તમારી સાથે રહેતા ભાઈઓ, કાંબીને કડલા તમારી સાથે રે,
આટાળી પાગડે ઘરે ભૂલા મારા પરધાન, આટાળી પાઘડી ભૂલા રે.
એ આ ટાળી પાઘડી તમારી માથે રહેતા ભાઈઓ, આ ટાળી પાઘડી તમારી માથે રે. અરે રૈકા ભાઈઓ, તમારી પાસે બધી વસ્તુ હોવા છતાં શા માટે જૂઠું બોલો છો?
અરે સાચું ને સત્ય કેવું તો તમારા મહારાજાને રી નીસડે જાવ પૂછતા હો.
અરે બહુ સારું રૈકા ભાઈઓ.
અરે મહારાજા.
હા, બોલો પ્રધાનજી.
રૈકા ભાઈઓને એવું કેવું છે કે તમારા મહારાજાને સાસુને સત્ય કહેશું તો રીસ નહીં સડે ને જરા પૂછતા હો.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ સાચું ને સત્ય ન કહે તો એને ઠાકર ભગવાનના સોગંદ આપી તમે એને સત્ય મનાવો.
બહુ સારું મહારાજ. અરે રૈકા ભાઈઓ, તમે સાસુને સત્ય ન કહો તો તમને કાળિયા ઠાકરના સોગંદ.
એટલે ભાઈ, ઠાકર ભગવાનના આમ દીધા, હવે આપણે કેવું પડશે? તો તું કહી દે કે હું કહી દઉં? હે? અરે મહારાજા, અભી તો એક પોકરણ ગઢની રયત કહેવાય. નાના મોટે મોટી વાત કરું, મહારાજા મને માફ કરજો. એવા રબારી કહું ને યજમાન સાંભળો રે આજ. અને ખાવું મારા દિલડાની તમને વાત રાજન મારા. આજ રબારી કહું ને રાજા સાંભળો રે આજ. સવારે લાખ નારે રાજા તારે પારણા રે આજ. હાલો હાલો. ઓય અને પારણે ઝૂલારાનો નથી કોઈ રાજન મારા. આજ બારી કહું ને રાજા સાંભળો રે આજ.